આગામી મહાશિવરાત્રીને લઈને શિવજી કી સવારી કાર્યક્રમ અંગે ધારાસભ્ય યોગેશ પટેલની આગેવાનીમાં બેઠક યોજાઈ હતી. નવનાથની સુરક્ષિત શિવનગરી વડોદરાના આંગણે ઐતિહાસિક અવસર આવી રહ્યો છે. શહેરના મધ્યબિંદુ સુરસાગર સરોવરના મધ્યમાં સ્થિત શ્રી સર્વેશ્વર મહાદેવની 111 ફૂટ ઊંચી વડોદરાની ઓળખ સમી ભવ્ય પ્રતિમા હવે વડોદરા ટુરિઝમની નવી આકાર લેતી મહત્વનું કેન્દ્ર બની છે. 1996માં ઉનાળા સમયે સુરસાગરની સફાઈ હાથ ધરવામાં આવી અને પાણી ઉલેચવામાં આવ્યું હતું, ત્યારે સુરસાગરની મધ્યમાં પ્રતિમા ઊભી કરી શકાય તેવું સ્ટ્રક્ચર દેખાયું, ત્યારે ભોલે ભક્ત ધારાસભ્ય યોગેશ પટેલે પરમ પૂજ્ય સાવલીવાળા સ્વામીજીની આજ્ઞા યાદ આપી. પરમ પૂજ્ય સ્વામીજીને યોગેશ પટેલ સમક્ષ વડોદરા દેવાધિદેવ શિવજીની મહાપ્રતિમાનું નિર્માણ થાય અને પ્રત્યેક શિવયાત્રી શિવરાત્રીને શિવજીની યાત્રા નીકળે એવી ઈચ્છા દર્શાવી હતી. 2002માં જ્યારે ગોધરાકાંડ સમયે આખાય રાજ્યમાં અશાંતિનો માહોલ હતો, ત્યારે મહાશિવરાત્રિના મહાપર્વ પર લાખો ભાવિ ભક્તો અત્યંત ઉત્સાહ પરમ પૂજ્ય સ્વામીજીના વરદ હસ્તે શ્રી સર્વેશ્વર મહાદેવની 111 ફૂટ ઊંચી પ્રતિમાનું લોકાર્પણ થયું હતું. સાવલીવાળા સ્વામીજીએ યોગેશ પટેલ સમક્ષ બીજી પણ એક લાગણી વ્યક્ત કરી હતી. દેશમાં માત્ર ઉજ્જૈનમાં જ નીકળતી શિવજી કી યાત્રા જેવી સમગ્ર શિવ પરિવારની યાત્રા શિવનગરી વડોદરામાં પણ નીકળવી જોઈએ. યોગેશ પટેલ પણ સંકલ્પની પૂર્ણતા માટે મહાકાય નંદી પર સવાર શિવ પરિવારની મૂર્તિના નિર્માણનું કાર્ય પૂર્ણ નરેશ માતુરામ વર્માને સોંપ્યું હતું. સવા 8.5 ટનની બેખૌફ જીવન આપતી પ્રતિમા તૈયાર કરી અને રથ પર આ પ્રતિમાને આરૂઢ કરવામાં આવી. 2013ની શિવજી કી યાત્રાની નવી પરંપરા પ્રારંભ થયો. પહેલી યાત્રા જ શહેરમાં શિવભક્તો આ યાત્રામાં જોડાયા અને જગન્નાથપુરીથી રથયાત્રાની યાદી અપાવી. 2013થી શિવજી કી યાત્રા વડોદરાનું વધુ એક નજરાણું બન્યું. આગામી તારીખ 15/2/2026 રવિવારના રોજ મહાશિવરાત્રિના પાવન દિને બપોરે 3:30 કલાકે પરંપરા મુજબ પ્રતાપનગર સ્થિત રણમુક્તેશ્વર મહાદેવના મંદિરથી મહાકાય નંદી પર બિરાજમાન શિવપરિવાર નગરયાત્રાએ નીકળશે અને વર્ષોની પરંપરા મુજબ શિવજી કી યાત્રા વાડી, ચોખંડી, માંડવી, ન્યાય મંદિર, માર્કેટ, દાંડિયા બજાર થઈ સાંજે 7 કલાકે સુરસાગર પહોંચશે, જ્યાં 7:15 કલાકે મહાઆરતી યોજાશે, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાશે. મહાઆરતી બાદ શિવજી કી યાત્રા શિવજી કી સવારી પરંપરા રૂટ પર આગળ વધશે અને ઉદયનારાયણ મંદિર, સલાટવાડા ખાતે શિવજી કી યાત્રાનું સમાપન થશે.
આગામી તારીખ 15 ફેબ્રુઆરી રવિવારના રોજ મહાશિવરાત્રિના દિવસે છેલ્લા 2013થી શરૂ કરવામાં આવેલી શિવજી કી સવારીની જે શિવ પરિવાર યાત્રા છે તેનું આયોજન કરવામાં આવેલું છે. 3:30 કલાકે બપોરે રણમુક્તેશ્વર મહાદેવ ખાતેથી આરતી કરી અને આ યાત્રાનો શુભારંભ કરવામાં આવશે. ત્યારબાદ આ યાત્રા આગળ વધતા 7 કલાકે સુરસાગર પહોંચશે, જ્યાં 7:15 વાગે સુરસાગર સ્થિત 111 ફૂટ ઊંચી સર્વેશ્વર મહાદેવની સુવર્ણમઠિત પ્રતિમાની મહાઆરતી કરવામાં આવશે અને ત્યારબાદ આ યાત્રા પ્રતાપ ટોકીઝ, જુબેલી બાગ, અમદાવાદી પોળ, ટાવર ચાર રસ્તા, કોઠી ચાર રસ્તાથી આગળ વધી ઉદયનારાયણ ખાતે, કૈલાસપુરી ખાતે તેનું સમાપન કરવામાં આવશે. અને આ યાત્રામાં આપના માધ્યમથી તમામ ભાવિ ભક્તોને, તમામ શિવ ભક્તોને હું શિવ પરિવાર તરફથી આ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાવા હું એમને નિમંત્રણ પાઠવું છું. જય ભોલે.
આ વડોદરા શહેરમાં શિવજી કી સવારી છેલ્લા 14 વર્ષથી નીકળે છે ને બધા જ આજે તમે જુઓ, વડોદરા શહેરના બધા મોભીઓ હાજર રહેલા, દર વર્ષે રહે. એ બદલ ભગવાન શિવજીને હું પ્રાર્થના કરું છું કે વર્ષો સુધી આ યાત્રા ચાલુ રહે. શિવ પરિવાર યાત્રા એક આ શહેરનું નજરાણું છે ને ભક્તો જોડાતા રહે. વડોદરા શહેરના ભક્તો 15મી શિવ તારીખે શિવરાત્રિના દિવસે આ ઉત્સવ સારી રીતે ઉજવે.